દીકરો દઉં પણ એક શરત, સોરી કરી માનવું પડે.
આમાં
કે દુનિયા દેની જોતું નથી, મારી માળવારીની ખાલી ખમા મળી જાય ને એટલે દુશ્મનની આંખું ફાટી રે હો.
અરે બાપ, દુનિયાની માલપા જેનો કોઈ ધણી ન હોય ને એનો તો ધણી મારી માળવાળી મેલડી હોય ગાંડા. જેનો કોઈ ધણી બને નહીં એનો ધણી મારી માળવાળી મેલડી બને મારા વાલા ના વિહામાં. મારો જગરું આપવાનો વ્યવહાર મારી માળવાળી મેલડી મેલડી તન મનાવું.
કારણ કે એ સેવકોની સિંહણ છે હો. મારા દીકરા રાત ને દી મારી હારે રખડે છે ને, હે અને દુનિયાની માલપા ભલામણા કોઈ મારા સેવક સામું લાંબી આંગળી કરી જાય અને જો જાટી જિંદગી ખાટલામાં પડ્યા પડ્યા મન માળવારીને સંભાળે ને ને હે તેથી તો ભલામણા મારા જહરલા આપવાનો વ્યવહાર મારી મેલડી નો હોય વાલા.
તારી ગરીબી મન મેલડીને વાલી લાગે.
હે મારા સેવકોને ખમાવો, હે મારી કળોયુને ખમા, હે મારા ભેખને ખમાવો,
મામા અવાજ આપજો.
બાપુ
હે દેવક ડંગડાની દેવ છું, હે એના એ માલના મંડાણની કાળી નાગણી છું, હે એ ગજરું બંધાણીની મેલડી છું, હે વાઘરિયા વંશની ગાંડી મેલડી છું, એક જહલા વાઘરીનો ગાંડો વ્યવહાર છું.
મામા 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 મા
હે હે ભલામણા એક સેવકોની સિંહણ છું.
મા
રાહુલ દેવ જગતની દેવ હવન લેવો.
સાચું માડી.
રવિવારનો દાડો ઉગે ને એટલે ઉકળતા તાવડા જગ જાહેર તું છું મેલડી છું. હે હે દેવ કંડિયાની કાળી નાગણી છું.
મામા
હે દેવ તેર બોતેર વર્ષે જાગી મેલડી છું. હે હે દેવ જગતનું પૂરું થાય ત્યાંથી સેવકોની સિંહણનો એકડો મંડાયો.
મામા મામા
હે દેવ મેળો કરીને બેહું છું.
સાચું માડી.
ભલામણા હે ભલામણા શનિ રવિ નો હવે મેળો કરું છું. હે હે દેવ જો ભલામણા એકદમ હે દેવ ફાંકી હતી કે એકદમ લાઈનો ન લગાડું માળો વાળી મટી જાવ.
મામા સાચું માડી.
હે દેવ શક્ય ને તો હાવ શક્ય બનાવે, અશક્ય લાવીને મૂકી દે સામું ભલામણા. અને હું ભાખું એ ટેમે જો શક્ય ન કરી દઉં તો મને માળ વળીને ખોટું લાગે હો.
ભલાઈ મળી.
હે રાવો દેવ, જગતની દેવ એક આપે બે આપે તતણ દઈને બેહી ગઈ મેલડી શું હો.
આમાં આમાં
ભલામણા દુનિયામાં એલાન રાખી દીધા એ મેલડી શું હે.
બાપો
હા, ફિલોસોફી દેખાડવા વાળી દેવ નથી, પણ એવું જગ જાહેર બોલું છું કે જગતની માલપા કોઈ એમ થતું હોય કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, ધર્મ ન હોય, ડાકલા ન હોય, રાવળ ન હોય, ભુવા ન હોય, એવું બધું ખેલ છે ને ખોટું છે.
અમા અમા
દેવ વિરોધ કરવા વાળી દેવ નથી, પણ દુનિયામાં જ્યાં જ્યાં જાવ ત્યાં જગ જાહેર બોલું છું ભલામણા કે જગતની માલપા કોઈ એમ કરતું હોય કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, એને હત્યા ગાંડા મેલડી સામું બેહાર હોય, ઈ કે એવા આંકડા ન પાડું તો મન માળ વળે ને ખોટ લાગે.
આમાં આમાં સાચું મળી.
હા રાવો દેવ, જગતની દેવ એક ખંડ નો વડાડ આપે, નવ ખંડ ધરતીનો વડાડ આપું ભલામણા.
સાચું મળી.
એક પાંદડું ધારે ને ત્રીજી સેકન્ડે ઉતરી ન જાવ ત્યાં ધૂણવાનું બંધ કરી દેવાનું.
બાપો બાપો
હે દેવ વગર કોથળીએ દીકરા દીધેલા એસી એસી વર્ષે લેખ પાડી દીધા એ મેલડી શું હોય.
સાચું મળી.
દેવ ખમા બોલું પછી ખોટું ન આવો દઉં.
અમા
આમાં
અને ભલામણા આ આ કાર્યમાં જીને જીને પાવળું પાણી વાપર્યું, જીને જીને મહેનત કરી, જીને જીને સેવા કરી, જીને જીને જે જે દીધું ભલામણા આજથી અગિયાર દાડે જો એનું હવાયું કરીને ન લાવીને દઉં માળો વાળે મટી જાય.
બાપો બાપો
હા રાવદેવ ભાગતી જ આવશું હો, મારા ભાખેલા ભોયે પડ્યા નથી ને કોઈ પડશે નહીં.
સાચું મળી. સાચું.
મામા
વિજ્ઞાન વિરુદ્ધ હાલી મેલડી શું હોય.
આમાં
હે દેવ એવું ભાગતી જાઉં છું કે આ વર્ષે આવું છું, આવતો વર્ષ આવે એટલે આજથી ત્રણ ગણું હવાયું ન કરાવું માળ વાળે.
બાપો બાપો
હાય દેવ ભલામણા બોલ્યા પછી મારે ફગવાના વડાર ન હોય હો.
આમાં
મામા
હાય દેવ જગતની માલપા માલના મંડાણની કાળી નાગણી શું હો.
આમાં
દીકરી રોવે એટલે ભલામણા આ ફાડીને ઉતરું એ મેલડી શું પૂછીને શું છે.
મામા
આમાં
જો જોવા આવી નથી દેવ
હા
ભલામણા મારી જગ્યામાં વેટિંગમાં રહેવું પડે.
સાચું મળી.
દેવ બોલ્યા પછી મારે ફગવાનો વડાર ન હોય.
આમાં
દેવ જગત એમ કે ભેગું કરી લીધું હોય.
મામા
હા, હળવદની બજારમાં સોળ સોળ લાખ રૂપિયા રોકડા દઈને આવી મેં.
બાપો બાપો દેવી બાપો
આમાં
ભલામણા જગતની માલપા એવું જાહેર બોલું છું, કોઈ દીકરીને ભલામણા જગતની માલપા સંતાન થતા ન હોય. હટ જગતનો ડોક્ટર ના પાડતો હોય, જગતના મશીન ના પાડતા હોય, જગતનું વિજ્ઞાન ના પાડે કે આવું નહીં બને. જગતનો ડોક્ટર એમ કે એકેય નહીં બને ભલામણા. એકદાન માલના મંડાણમાં ધક્કો કરાવો, હું આપું એ ટાઈમે ભલામણા ડોક્ટર એકની ના પાડતો હોય, જો બે બેલડાના ન આવે તો માળ વળે ધૂણવાનું.
બાપો બાપો
મામા
હા, જગતમાં એવું જાહેર કહું છું કે કોઈ પાવર વાળો હોય ને મૂછે લીંબુ લટકતા હોય એને હામો બે દેવો ટેસ્ટિંગ માટે. ભલામણા દેવા રાત છે, રાતે તો તારોડિયું દેખાય.
સાચું મારી.
એકદમ હતું ભુવાની મેલડી હામું આવીને બે ભલામણા હે મન સેવકોની સિંહને હાકલો કરે ભલામણા, અને જો ધોળા દીએ તારોડિયા નો દેખાડું જહલા વાઘરીને મટી જાઓ.
જોજે એ મારી મેલડી દેવી મન પારિકા ગામના સીમાડે લઈ જઈ મન સે તારતી નહીં માં. મારી મન સે તરીસ તો તન માનશે નહીં. એ મારી માળના મનાળની કારી નાગણી મારી મેલડી તન માનશે નહીં જગતમાં કો. અરે બાપ, એ દુનિયાની માલપા મેલડી વાળા હોયની કોઈ દી મોરા નો હોય ને મોરા હોયની મારી મેલડી વાળા નો હોય હો. અને જગતની માલપા જેને જેને મારી મેલડીના પાલવના શેડાને પકડ્યા ને ભાઈ, અને દોરંગી દુનિયાની માલપા કદાચ મારી મેલડીનું નામ લઈને રખડે અને જગતની માલપા જો કડવો કાંટો વાગવા દઉં ને એ તો તો સતિયા ગાંડાની કારી નાગણી હું માળના મનાણીની મેલડી મટી જવું હો. કારણ કે
મેલડી વાળા સીન એટલે કેવી છે વાલા, મેલડી વિનાનો મારો દિવસ ઉગે નહીં, મારી મેલડી વિનાનો મારો દાડો જાય ના. મારી તુજ મારી કોરટ ને મારી માળવારી મેલડી, તુજ મારો એ કાયદો કાયદો મારો દયાનો સાગર.
અરે બાપ, કદાચ મારી મેલડી રીજી જાય ને સાહેબ રાજા બનાવી નખડાવે સાહેબ હો. પણ આની વાતો ભૂલી જાઓ, આના કેડા સુકી જાઓ અને હૃદયની માલપા હું પણાનો પાવર આવે ને તારી મેરી મારી મેલડી બોલે, હા ભાઈ મારા દીકરા, ઈ તો હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ગોળે મારી ના.
જોજો જોજો મારું મંડળ મારી માળવાળી મેલડીના ભરો હોય રેજો. એક દી રાજા બનાવું નહીં તો મને સેવકોની સિંહણને મન મેલડીને કોણ માને?
આ તો આ તો મારી વગર ગોળીની રાઇફલ કેવાય, આને ગમે આ યાદ કરો અહીંયા ભડાકા કરી નાખે મારી માળવાળી મેલડી મેલડી. કારણ કે જીવ મેલડી છે, હૃદય મેલડી છે ને હાડ મેલડી છે હો.
દેવ જો જો આવી નથી,
આમાં
આમાં
ખમા કહું છું.
આમાં
બાપો
દીકરી રોવે એટલે મન ગાંડીને પાલવે નહીં.
આમાં
આમાં
સામે બેહાર દે,
જો
નીચે બેહાર દે.
હાલો હાલો ભાઈ, પોલીસ પોલીસ સ્ટાફ ક્યાં છે?
માં જો મળી એટલે હાંભળો હાંભળો
દેકારો ન કરશો મારા વાલા.
તમારો ધણી ક્યાં ક્યાં? દારૂ પીવો? દેવ મારો બોલ કોઈ ફગ્યો નથી ને ફગશે નહીં.
વામા
ચુમાડી
ભલામણ
એ વચમાં કોઈ બોલશો નહીં. હા, શાંતિ જાળવો મારા વાલા, મજા આવશે.
તમે કયો ત્યારે રજા લેવાની, પણ તમે સાંભળો કરી.
હા, હજી દેકારો ન કરશો
જગતના ભુવા ખમા કઈ છૂટા થાય. ચાર કલાકે રંગ આવે ને, હવે ચોવીસ ચોવીસ કલાક એક ધારો ધૂણાવું છું.
બાપુ.
આમાં
બાપુ
કેટલા વર્ષ થયા લગ્ન થયા? લગ્ન થયા એને કેટલા વર્ષ થયા? તમારો દીકરો ઓફ થઈ ગયો, એને કઈ નિશાન હતું? ક્યાં? તમને યાદ છે નિશાન? દારૂ પીવો તમે?
બોલો દેવ, મારો બોલ કોઈ ફગે નહીં. એકદમ કીધું તું આવડા જયારે હારે સડ્યા ને ત્યારે જગત દાંત કાઢતી, પણ આપણો બોલ છે ગમે ને હાવ ભાંગલ હોય, એક જ ગલપ હોય ને માંડવો નાખવાનો ભલામણ.
બાપો
મારો ભુવો મારા સેવકો ધક્કો કરે ને પબ્લિક હામમાં દઉં માળ વળે.
બાપો બાપો.
મામા
કીધેલું છે જગ જાહેર. દઈ દે બેન દીકરો દઉં, પણ એક શરત, સોરી કરી માનવું પડે.
આમાં હાચું.
અત્યારે માનવું છે પછી માનવું? કરેલી તમે તમને ન સાંભળતો જ આપણને ગોતતા આવડે પાછું, એવું કાંઈ છે નહીં.
આમાં
ત્રણ જણા ત્રણ જણા ત્રણ જણા હતા. સાંભળ, હા ભાઈ, કરી હોય કે ન કરી હોય, સાંભળ કઈ સાંભળ. હે આજ હું માલના મંડાણની કાળી નાગણી ભાખું હોય. તારો દીકરો કેટલા વર્ષનો હતો ને પાછો? એક પાંચ મિનિટ. કાલ હવા પર દી સડે એટલે હુરજ ભાનની સાક્ષી આ બે માણા કણ ખાઈ જજો. તેર મહિના તેર દાડાનો રાવળ દેવ વડાડો જગ જાહેર, જગ જાહેર વડાડ.
આમાં
આપણે ચાર બારણા વસલ કોઈ ધૂણવાનું થતું જ નહીં,
આમાં
જો.
નકર તો રતન દુખિયા ન્યા ન આવે.
હા જો, હાચું હાચું.
ભલાઈ માં
તેર મહિના તેર દાડાનો વડાડ, પાંચ મહિના પરમાણ દેખાય એટલે મારી જગ્યામાં આવીને છોરી માનવાની, તારો ને મારો આ વડાડ.
બાપો
અને તમને ન જડે એટલે હું ગોતી દઈશ, એ પાકું, બરોબર? સ્વીકારવાનું હોય તો આ, નક ના. તેર મહિના તેર દાડાનો વડાડ, પાંચ મહિના પરમાણ દેખાય એટલે તાર મારી જગ્યામાં આવીને જે કાંઈ છે એ ચોખ્ખું કરી જવાનું. જે તારા દીકરાને લાખું હતી ઈ જ લાખું પાછી આવે, ઈનો ઈ જ આવે તો જ આ, નક ના.
હાચું હાચું
મામા
હા હું માલના મંડાણની કાળી નાગણી ભાગતી જાઉં છું. હે ભલામણા, અને ઈ આવે એમ નહીં. અત્યારે પાછું આગળ બધું વધી ગયું, ઈ કે ડાઘા તો આવે,
હાચું.
આમાં
ડાઘા તો આવે એમ નહીં. સાંભળ, રવિવાર જેવો દાડો હોય, સાંજે સાત ને તેત્રીસ નો ટાઈમ બને જન્મ થાય તો જ મારો, નકર કોઈક ડાકાને દઈ દે.
બાપો દેવી બાપો.
બત્રીસ મિનિટ બને તો આપણો ન હોય તો એમની સોરી કરવા વાળી દેવ કોક હારે હોય એ દઈ દે.
મામા
હાચું હાચું.
હે ભલામણ આંજો દીકરા એક તો આવે પણ ભરોસો રાખજે ભલામણા. જો બે બેલડાના બે નિશાન વાળા નો આવે મારો વાળે મટે જાવ.
કોઈ કુવાસી રોવે મારી મેલડીના કાળજા કપાય, મારી માળવાળી મેલડીને ગમે નહીં.
કોઈ દીકરીયું સાના ખૂણે રૂવે, મારી મેલડીના કાળજા કપાય, મારી સદિયા ગાંડીની મેલડીના કાળજા કપાય રી.
કારણ કે પેલા કીધું ને કે માર્કેટમાં હાલે ને એના જ વિરોધ થાય વાલા. થોડું જાજુ હાલી જાય ને એટલે ઘણા રતન દુખિયા જાગે તે વાલા. પણ આવું પાવર વાળું ધર્મ મળી જાય ને પછી કહી દેવાનું રતન દુખિયાને વિયાવો વાલા, એ ખુલ્લો છે મારી માળવારી નો દરબાર હો. હા, દુનિયાની માલપા ભલામણા મારી માળવાળી મેલડી બોલે, દુનિયાની માલપા ભલામણા કોઈ મારા પરમાણ લે. અને જો જાતી જિંદગી મેલડી મેલડી હાંભરે નહીં ને તેથી તો મારી સેવકોની સિંહણ મેલડી નો આય વાલા.
મેલડી વિનાનો મારો દિવસ જાય નહીં, મારી માળવાળી મેલડી વિનાનો. મેલડી વિના લાડી અમને કોણ લડાવે, મારી માળવાળી મેલડી વિના. એ દુનિયાની માલપા જ્યાં ડોક્ટરનું ભણતર પૂરું થાય ને ત્યાંથી તો મારી માળવાળી મેલડીનો એકડો ફૂટાયો. કદાચ મારી સતિયા ગાંડાની મેલડી બોલે હો, એ દુનિયાની માલપા મારી મેલડીનો બોલ નો ફગે હો. કદાચ મારી માળવાળી મેલડી બોલે, કોઈ એક આપે કોઈ બે આપે, પણ દુનિયાની માલપા હું માળના મંડાણની કારી નાગણી મેલડી બોલું, જો ત્રણ ત્રણ બેલડાના નો આપું ને એ તો હું જગરું આપવાનો વ્યવહાર હું સતિયા ગાંડાની માળવાળી મેલડી મટી જવું હો.
કારણ કે કઈ હતું નહીં ને તેથી મેલડીએ બાવડું જાયલું છે હો. આજ જોવા વાળા જોતા રહી ગયા, રતન દુખિયા બળતા રહી ગયા, મારી મેલડી તે તો આ ભલે રડાડા.
જોજે જોજે મારી મેલડી આ મારા રતન દુખિયાને રાજી કરતી નહીં.
એ સાહેબ, દુનિયાની માલપા કદાચ મારી માળના મંડાણની કારી નાગની મેલડી બોલે હો, મારી સેવકોની સિંહણ મેલડી બોલે હો. દુનિયાની માલપા કોઈ મારી મેલડી વાળાનો ચારો કરે ને ગાંડા, અને તમારા હજારો રતન દુખિયા ભલા માણા ફરતા આટા મારે, અને કદાચ હું માળના મંડાણની કારી નાગની મેલડી બોલું, કદાચ જો રતન દુખિયાની આંખની માલપા ઝેર નો નાખું ને, એ તો સતિયા ગાંડાની કારી નાગની હું માળના મંડાણની મેલડી નો હોય હો.
કારણ કે દુનિયાની માલપા ભલામણ કદાચ મારી મારવાડી મેલડી આવ્યા છે. અને એક ભાવ માતાજીનો તારે મા તારા હવા હવા મણ ના તાવા રે, તારા હવા હવા મણ ના તાવા.
એ મના હવા હવા મણના તાવા તાવા હો. કદાચ ભગવતીમાં મેલડીનો તાવો આલે ઊંચા હાથ થઈ જાય સાહેબ, તાલી પાડવાની છે હો. કદાચ મારી માળવાળી મેલડીને માનતા સાહેબ. એ કરી નાગણ રમે, એ માતા મેલડી રમે, એ કરી નાગણ રમે, એ માતા મેલડી રમે.
મારી સેવકોની સિંહણ આવ્યા રે, મારી સેવકોની સિંહણ આવ્યા. તાવા મોઢે માંડા માંડા માંડા, મા તારા હવા હવા મણ ના તાવા રે, તારા હવા હવા મણ ના તાવા તાવા.
માયે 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 તાવે ધૂપુ મંડી રે, મેલડી તાવે ધૂપુ એ મંડી માયે. એ રતન દુખિયા જોતા રહી ગયા હો.
એ તો માર્કેટમાં આયલો ને એનો
એ મને તોરણિયા લીમડાની માયા માયા માયા, માને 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 તોરણિયા લીમડાની માયા રે, મેલડી તોરણિયા લીમડા એ માયા માયા.
મા તારા મા તારા મા તારા મા તારા હવા હવા મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા તાવા.
રતન દુખિયા જોતા રહી ગયા. માને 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 હાકરના કોયડા વાલા રે મેલડી, હાકરના કોયડા એ વાલા વાલા.
પછી આવે આવે મારી માળના મંડાણની કાળી નાગણી, રતન દુખિયા તમારી સુઅકાર. કારણ કે એ દુખિયાની બેલી કહેવાય હો, એક માળના મંડાણની કાળી નાગણી કહેવાય, મારી સેવકોની સિંહણ
ઇંજરવાડા.
કહેવાય. અને ભલા માણા કદાચ મારી મેલડી બોલે કે જો ભરોસો મારા નામનો હોય, વિશ્વાસ મારા નામનો હોય, અને દુનિયાની માલપા એક દી જો રાજા બનાવી નો રખડાવે ને, હે તેથી તો મારી જહરુ બાપાની મેલડી નો હોય વાલા.
તું છો મારા રાકની જીવાયુ. એ દુનિયાની માઇલપા જગતની માઇલપા લખેલા તો હોવ વાંચે હો, પણ દુનિયાની માઇલપા કદાચ મારી સતિયા ગાંડાની મેલડી બોલે હો, મારી માળવાળી મેલડી બોલે. લખેલા તો દુનિયાની માઇલપા હોવ વાંચે, પણ એકદાણ કોરા ચોપડા લાવો અને જો બોતેર બોતેર પેઢી વાંચી નો બતાવું ને તો તો હું માળના મંડાણની કાળી નાગણી મેલડી મટી જવું હો.
કારણ કે દુનિયાની માલપા મારી મહાડવારી મેલડી બોલે.
હાય દેવ ખમા બોલું હો.
આમાં
આમાં
જો જો આવી નથી અને જો જો ચાલુ કરું તો આ ગામમાં માણાય નો સામે ઈ પાકું.
આમાં
બાપુ બાપુ
ખમા બોલું દેવ આવીશું.
આમાં
જેને જેને જે જે દુઃખ છે ભલામણા મન માળ વળીને હાકલો કરજો, મારો ભૂવો નીકળે જો આ ભેળિયા છેડે બાંધતી ન જાવ તો માળ વળી મટી જાવ.
બાપો બાપો
આમાં
બાકી જો જો બેવું તો અહીંયા રાયતું ની રાયતું ટૂંકી પડે.
હાચું માડી.
હા
બાકી ખમા બોલું, આ માંડવે ખમા કવા આવી તો આમનો ભાવ જોઈ.
આમાં
આમાં
બાકી મને દીકરીઓ વાલી ભલામણા, મને મારી કળો સંભાળે અન ગિરનારનો ભૂખ્યો હાવર છૂટે એમ છૂટું નહીં, માળો વાળી મટી જાવ હોય.
હાચું માડી. ભલે માં.
દેકારો ન કરશો મારા વાલા. હા હા ભરો, મજા આવશે.
અલા ભાઈ હા ભરો ને,
હા લાગશે વાર પણ આવશે મજા મારા વાલા.
તમે એટલું હા ભરી નથી શકતા. આમ નીચે બેસી જાવ તો કોઈ બૈરાને દેખાય. આમ શેઠા હોય જાવ કે આમ ઊભું રહેવું હોય તો આમ શેઠા હોય જાવ.
એ મારી માળવારીને માનતા હોય તો હવે હેઠા બેહી જાઓ મારા વાલા.
મારા દુઃખના દાડામાં એક આવેલું, હે મારું ગાંડું ધર્મ, મારી મેલડી, મારી મેલડી. અરે બા, એ દુનિયાની માલપા રૂપિયાની જરૂર ન હોય, કદાચ આવી બળુકી માતા મળી જાય ને એટલે રૂપિયા ને રૂપિયા જ હોય મારા વાલા. આ રૂપિયા જોતા નથી, આ માયાયું જોતી નથી. દેખાડો દેખાડો મને સેવકોની સિંહણ, મારી માળવાળી મેલડી દેખાડો.
જેનો કોઈ ધણી બને નહીં એનો ધણી મારી મેલડી બને બને. બોલ મેલડી માતની જય.
કોઈ પોતપોતાના.